હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર થઈ ગયા છે 10:30 અને આજ તો હવાર હવારમાં છે ને કાનમાં પાણી વહી ગયું છે નાવા જઈને તાર. અને બીજી બાજુ છે ને મારું મશીન ખરાબ થઈ ગયું છે. આ મશીન તો સારું જ છે, પણ આ મોટરમાં ખબર નહીં શું પ્રોબ્લેમ થયો છે. અવાજ તો આવે છે પણ ચાલુ નથી થતી. મોટર જામ થઈ ગઈ હોય એવું લાગે છે. તો હવે હરખું કરાવવા લઈ જવાનું છે. એટલે આજ તો ઘણા બધા કામ છે. જો મેળ આવે તો એ મશીન હરખું કરાવવા લઈ જવાનું છે. અને એની સર્વિસ તો છે ને મેં હજી લીધું પછી એ કંઈ સર્વિસ કરાવી નથી, એટલે 3 સર્વિસ એમાં ફ્રી આવે, તો પૈસા તો આપણે નથી દેવાના, પણ સર્વિસ કરવા લઈ જવાનું છે. પહેલાં મારે ચાઇનાનું મશીન હતું ને તો એ તો આપણે ફોન કરવી એટલે ઘરે આવીને સર્વિસ કરી જતા હતા. પણ આ મશીન એમને એમ કીધું છે કે અહીંયા લાવજો તો છે ને બધા સ્પેર પાર્ટને એ બધું અહીંયા ચેક કરી લેવી તો હરખું થઈ જાય એમ. એટલે એ મશીનને ત્યાં લઈ જવાનું છે હરખું કરવા. અને અત્યારે મારે જવાનું છે યતરાજની ફી ભરવા અને યતરાજને સ્કૂલેથી લેવા. અને પછી આજ પેલી આલા દૂધનો તે મહિનો પૂરો થઈ ગયો છે, એટલે દૂધનું જે ડાયરી છે એ તે આપણે બિલ કરાવવા દેવા જવાની છે. પછી જ્વેલર્સમાં કામ છે ત્યાં જવાનું છે. મેં કીધું હતું ને કે આપણે સરપ્રાઈઝ છે, વસ્તુ લેવાની છે સોનાની, તો એ શું વસ્તુ લેવાની છે, કોની હાટું લેવાની છે એ કાંઈ નહીં કહેવી, પણ જોવી જો મેળ આવશે અને ગમશે તો આપણે લેશું, નહીંતર આપણે બહારથી તો મંગાવવાની જ છે. અહીં નહીં ગમે તો પછી બહારથી લઈ લેશું. તો એવા બધા કામ છે ને આજ ઘણાય છે. એટલે અત્યારે પહેલાં તો છે ને જો આપણે યતરાજને એમને છે ને આ કાર્ડ લઈ જવું પડે ફી ભરવા જવી ને તઈ, તો એ કાર્ડ લેતા જ આવી, ડાયરી બિલ કરાવવા દેતા જ આવી, એવું બધું કામ કરી લેવી અત્યારમાં. હાલો હવે યતરાજને છે ને લેવા જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને મયાર છે ને થોડીક વાર હતી તે મેં કીધું લાય દૂધ પી લો. તે જો દૂધ છે ને ગરમ કર્યું ને અંદર ડ્રાયફ્રૂટ નાખ્યા, તે થોડુંક પીધું ને તે હવે યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ ગયો, પાછું ઢાંકીને મૂકી દીધું. મેં કીધું હવે છે ને આવીને પીશ. અને અત્યારે હવે જો આપણે જવું છે યતરાજની ફી દેવા, એટલે પૈસાના કાર્ડ ને બધું લઈ લીધું છે. અને પછી ડેરીએ દેવાનું છે ડાયરી જે દૂધની છે એ, અને પછી જ્વેલર્સમાં, અને પછી મશીન હરખું કરાવે. એટલે આજ તો એવું લાગે છે કે આખો દિવસ છે ને પૈસા વાપરવાનો જ દિવસ છે. હાલો જઈએ. યતરાજની ફી ભરીને યતરાજને લઈને આવતા રહ્યા. હવે છે ને આપણે મશીન લઈ જવાનું છે હરખું કરવા, એટલે કાઢવું તો પડશે. કાં યતરાજ દોરી જોરથી રહેવા દેજો તો એ દોરી મોટર માર જેમ રિહાણી છે કે યતરાજ જેમ? તારી જેમ ને?
જો આપણે છે ને મશીનમાંથી મોટર ખોલી લીધી છે અને ઉપરથી છે ને ઉતારી લીધું છે મશીન. આમ તો છે ને મશીનનું પહેલાં હું કરતી એટલે થોડું ઘણું હમું નમું કરવાનું હોય ને તો એવું જ મને ફાવે, પણ આ મોટર જ જામ થઈ જાય લાગે છે એટલે ફરતી નથી, તો હમું કરાવવા લઈ જવી પડશે. અને આમથી એમાં નાનું મોટું કંઈક કામ હોય ને એટલે મશીનની જરૂર હોય જ તે. તો જો આપણે છે ને આ બધુંય હરખું કરીને મૂક્યું ભરીને, અને 12:45 થઈ ગયો છે. તો એ ભાઈ મશીનવાળા ભાઈને ફોન કર્યો ને તો એ ભાઈ જ્યાં છે જમવા, તો આપણે જ્વેલર્સનું જે કામ છે ને ત્યાં સુધી પૂરું કરતા આવી. તો આપણે જ્વેલર્સમાં જઈ આવી, ત્યાં સુધી એ ભાઈ જમીન આવતા રહે, પછી આપણે મશીન હરખું કરાવવા જઈશું. તો પહેલાં આપણે જાવી જ્વેલર્સમાં. અત્યારે છે ને વાગી જ્યાં છે 2, અને આપણે છે ને ખાલી યતરાજની ફી ભરવાનું કામ કર્યું છે. પછી ડાયરી જે હિસાબ કરવા આપવાની હતી એ આપી છે. પછી જ્વેલર્સમાં જ્યાં તો જ્વેલર્સમાં છે ને આપણે જે વસ્તુ જોતી હતી ને એ હતી નહીં, એટલે એમને ફોટો આપીને આવ્યા છે. એમને કીધું છે કે એવા બીજા ફોટા આવશે તો મોકલાવશે, નહીંતર પછી હજી બીજા જ્વેલર્સમાં એક આંટો મારવા જવાનું છે. અને મશીન હરખું કરાવવા અમારે જવાનું હતું, તો એ ભાઈને મેં કીધું હતું, મેં કીધું મશીન તો હરખું જ ફરે છે, પ્રોબ્લેમ મોટરમાં છે. કેમ કે ઘણા આપણે મશીનનું કામ કરેલું હોય એટલે આપણને એટલો તો આઈડિયા હોય જ તે કે મશીનમાં ફોલ્ટ છે કે મોટરમાં ફોલ્ટ છે એમ. તો એ કે ના ના બે લેતા આવજો ને, બે લેતા આવજો ને. તો એક તો છે ને જો આ ઉપરનું માથું, આ ગઢ જે કહેવાય એ લઈ ગયા, 4 માળ ઉતાર્યો, 4 માળ સડાયો, અને પછી ત્યાં જ્યાં ને તો એ કહે કે હા મોટરમાં જ પ્રોબ્લેમ છે. મેં કીધું મેં તમને કીધું હતું કે મોટરમાં જ પ્રોબ્લેમ છે, મશીન તો હરખું જ ફરે છે એમ. તે હવે મોટર છે ને ત્યાં મૂકીને આવ્યા, અને માથું તો જો હજી અહીં બહાર પડ્યું છે, ઘરમાં આપણે લેવાનું છે. એટલા કામ કર્યા, હજી બીજા એક જ્વેલર્સમાં આંટો મારવા જવાનું છે, બપોર પછી જાવી. હવે થોડીક વાર યતરાજને હુવડાવી દેવી, પછી જઈશું. થાકી ગયા કાંઈ યતરાજ? પતંગ ઉડાડવા વાળા લેસન કર અને હુઈ જા પેલા.
લેસન કઈ આપ્યું જ નથી.
આપ્યું જ છે, આ ટીચરે કીધું જ તું આપ્યું છે એમ.
શું આપ્યું?
જે હોય પૂરું કરવાનું છે આજ.
ઓલું દળી બટન ઉડાડ થઈ ગયા, ઉડાવવા થઈ ગયા, ઉડાવ.
અત્યારે ઘડીક હુઈ જા પેલા, આમ આમ નહીં.
ના, એટલે બટન ઉડાવી નથી.
બસ પતંગ ઉડાડવાનું પછી તો આજ હાંજ વરી પતંગ સગાવવાનો તને ટાઈમ મળશે, ત્યાં સુધી ટાઈમ જ નથી પતંગ સગાવવાનો. અત્યારે હુઈ જા, પછી ઉઠીને બહાર જવાનું છે, કામ છે, આવીને હોમવર્ક કરવાનું છે, અને પછી પતંગ સગાવવાની.
એટલે
અને કા પછી બહારથી આવી તો ઘડીક પતંગ ચગાવજે અને પછી હોમવર્ક કરવા બેસજે, બરોબર?
આજ મેં સવાર તમને કીધું ને એમાં આજ આખો દિવસ ને બહારના ઘણાય કામ છે. નાનું મોટું કામ હોય ને તો હું જયદીપને કહું નહીં, હું જ કરી આવું. આ મશીન હરખું કરવા જવાનું હતું ને તો એ પાછું ઉતારવું પડે ને ચડાવવું પડે ને એમ કરવું પડે, તો એ મારથી કંઈ થાય નહીં, એટલે કહેવું પડે ને. બાકી ગેસનો બાટલો નોંધાવવાનો હોય કે એનું એડ્રેસ ચેન્જ કરાવવા જવાનું હોય કે લાઇટ બિલ ભરવાનું હોય કે રિચાર્જ કરાવવાનું હોય, એવા કંઈ પણ કામ હોય ને એ બધાય નાના મોટા કામ હું કરી લઉં. પણ આ વજન ઉપરથી ઉતારવાનું અને ચડાવવાનું ને એવું કંઈક કામ હોય ને એ મારથી ના થાય, એટલે એ જયદીપને કહેવું પડે. બાકી બધાય કામ કરી લઈએ આપણે, બરોબર ને હેતરાજ? હાલે હાલ હાલ અંદર હાલો, ઘડી ખમું બમું નથી ભાઈ, હાલ ને. તો હાલો હવે છે ને થાકી જશી, થોડીક વાર આરામ કરવી અને પછી પાછા બપોર પછી બીજા જ્વેલર્સમાં જવાનો વિચાર છે, પણ હવે ચીમ થાય છે જોવી. આપણે હુઈને જાગી ગયા અને પછી છે ને જો ઉઠીને સીધી ધાણી ફોડવાનું કામ કર્યું. કા હેતરાજને ભૂખ લાગી છે. જો પોપકોર્ન ધાણી આપણે થોડીક ખાધી અને હવે છે ને આવતા રહ્યા છીએ ધાબા ઉપર કપડાં લેવા. કપડાં લઈ લેવી હવે, સવારના હુકવા છે, હુકાઈ જ્યાં હશે પણ બપોર ઘડીક હુઈ ગયા તો લેવા નહોતા આવ્યા, હવે લઈ લેવી. અત્યારે છે ને વાગી ગયા છે 6 અને અત્યારે હવે આપણે જવું છે નાવાના સાબુન શેમ્પૂની ખૂટી રહ્યું છે ને તો એ લાવવાનું છે. હારવાર દૂધ લેતા આવી અને બીજા જ્વેલર્સમાં આપણે આંટો મારવા જવાનું હતું ને તો એ પછી હવે બંધ રાખ્યું, કેમ કે એ જ્વેલર્સ અમારા ઘરથી થોડુંક દૂર છે. તો હવે જઈને આવી તે રાંધવાનો ટાઈમ થઈ જાય, એટલે મેં કીધું હવે અત્યારે નથી જવું, પછી વાત કાલ વાત એમ. તો હવે છે ને શેમ્પૂને એવું લેવા જવું છે. અત્યારે રોડવા પૂરતા લઈ આવી, બોટલ ખૂટી રહી છે એટલે ગમે એ પાઉચ આપણે અત્યારે રોડવા પૂરતા લઈ આવશું. તો જાવી અને ફટોફટ લઈ આવી. જઈને આવશું તાર તોય રાંધવાનો ટાઈમ તો થઈ જ જવાનો છે ઓલરેડી. પણ જ્વેલર્સમાં જવીને તો વધારે પાછું મોડું થઈ જાય અને અત્યારે શિયાળાનો દી વહેલા હાથમે તો 6 વાગ્યા હોય તો અંધારું થઈ જાય, એટલે મેં કીધું કાલ વાત. અત્યારે આપણે બધી વસ્તુ લઈ અને આવતા રહ્યા છીએ ઘરે. તો હું વસ્તુ લાયા એ તમને બતાવી. અને આ ભાઈને આપણે બેહાડી દીધા છે હોમવર્ક કરવા, કેમ કે હોમવર્ક એ ભાઈને બાકી હતું.
ઓય હવે જા થોડું જ છે જો.
તો પહેલાં તો છે ને જો આપણે 1.5 કિલો કાચા પાકા કેળા લાયા છીએ, જે અમારા ઘરમાં બધાયને ભાવે છે, એટલે કાલ સાંજ સુધી તો માંડ હાલશે. એમાં વધારે પડતા યતરાજભાઈ ખાશે.
ઓય, ઉદય નથી વાળું.
અને પછી લાયા છીએ એટલા મરચાં અને લાયા છીએ નાવાના સાબુ અને આટલા શેમ્પુ લાયા છીએ આપણે, કે હમણાં હાલે ત્યાં સુધી, બીજી બોટલને એવું ના લાવી ત્યાં સુધી.
ઊંચા બાત. છુછુ છુછુ.
પછી જો જયદીપના હાથ રૂમાલ નહોતા તો હાથ રૂમાલ લાયા છીએ અને આ એક ડાયરી લાયા છીએ, જે આપણે કામ આવે એવી છે એટલે લઈ લીધી. આ રીતની છે સિંગલ લાઈનની. અને પછી લીધી છે બોલ પેન.
તો આટલી વસ્તુ લઈ અને આપણે ઘરે આવતા રહ્યા છીએ. અને આજ તો સવારના ઘડીક આમ જવાનું આમ જવાનું, આજ તો પહેલી તારીખ હતી એટલે છે ને બધા બિલ ચૂકવવાના હોય એટલે દોડાદોડ કરી અને થાકી જશે આપણે. આખો દિવસમાં છે ને જેટલી વાર દાદર ચડવા ઉતરવાના થાય એટલે થાકી જાય,
એ થાકી ગઈ. તાજલ ટુકડા ઉપર મંદિર
ઉતરવાનું ચડવાનું. તો આજ છે ને પહેલી તારીખ હતી ને તો યતરાજની ફી ભરી, પછી દૂધના પૈસા આપ્યા, લાઇટ બિલ આપ્યું અને મકાનનું ભાડું આપ્યું.
પેલા કરવાનું હોય. એમ નહીં, એમ નહીં,
પછી જ્વેલર્સમાં જ્યાં હતા ત્યાંથી જોકે કંઈ લીધું નથી, આવશે તો લેશું.
એમ નહીં, એમ નહીં. દાલ દળું,
અને અત્યારે આટલી વસ્તુ લાયા તો છે ને સવારથી તે સાંજ સુધી 17,000 રૂપિયા ચૂકવા, 17,000 રૂપિયા વાપરા કંઈ લીધા વગરના.
દાલ દળું. મમ્મી, આ તું અહીંયાથી તાપે આવી ને
એ કાપવા નથી એમની હોય શું વાંધો છે તને કાંઈ.
એમને બાલ આમ છૂટ છૂટ બોલાવે.
હવે આ બધા શેમ્પુ છે ને અલગ કરી અને આપણે ડબ્બામાં ભરી લેવી. અને અત્યારે આ બધી વસ્તુ લેવા હું જઈને તારે તે હું છે ને એક બે આ બધી વસ્તુ જે પૂજાની ને એવી મળતી હોય ને ત્યાં બે ત્રણ દુકાને હું આંટો મારીને આવી. મેં કીધું લીલા કલરનું પાથરણું મળે ને તો લેતી જાઉં, પણ જે આપણે સિમ્પલ જે આવે ને એવા જ હોય છે. આપણે આ લેસવાળાને એવા લેવા ને તો એવા હોતા જ નથી. અને મારે એવું લેવું હતું એટલે મેં કીધું હજી બે ત્રણ દુકાને આપણે જોઈ જોશું, મળશે તો ભલે, નહીંતર પછી છે ને લીલું કાપડ એ રીતના ઘરે લાવીએ અને આપણી રીતના લેસ મૂકીએ અને પછી આપણે બનાવશું. તો હાલો આ બધા છે ને પાઉચ તોડી નાખ્યા છે, હવે ભરવાના છે ડબ્બામાં, બરોબર ને?
હું બોલાવીશ દલિત થઈ, હું બોલાવીશ દલિત તું થઈ.
મને આવડે ભરતા.
હું એ તે તળી બોલાવાનો હો, એ તેમ તળી બોલાવાનો અમને તો.
તો હાલો હવે જમવાનું બનાવવાનું છે. જો અત્યારે હું કેળા લાવી હતી એ કાચા ને પાકા ને એવા કેળા હતા, તો હું એમ કહેતી હતી કાલ હાંજ માંડ પડશે, તાર તો જો કાચા જેવા હતા ને તો એ અત્યારે અડધા પૂરા કરી નાખ્યા છે. હવે આમાં મૂળ છે ને 6 કેળા રહ્યા છે, 1.5 કિલો લાવી હતી એમાંથી. જો આપણે જમી અને ચા બનાવવા મૂકી દીધી છે, ચા બને એટલે પી લેવી. અને આ છે ને જયદીપના રૂમાલ હું લાવી હતી ને તે મેં કીધું ધોઈને સૂકવી દઉં. તે જો આ ઓલા રેગ્યુલર રૂમાલ કરતાં એ રૂમાલ થોડોક મોટો છે, તો કહે છે બદલાવો છે,
ન હાલે. ખીચામાં કેળા.
થોડોક મોટો છે એટલે એ કહે છે ને ખીચામાં ડબુચો થાય એને કરતાં બદલાઈ નાખજે. તો આપણે કાલ જઈશું બદલાવતા આવશું.
સાઈડ નહીં જવાનું. સાઈડ નહીં જવાનું જવાનું.
સહીન જાવી તો જ થાય, નકર તો 15 દી પડ્યા રહે તો એ મેળ જ ના આવે જવાનો.
સાઈડ થોડુંક જવાય.
સહીન જાવી તો જ થાય છે, નહીંતર કાંઈ થતું નથી. અને આજ તો છે ને આખો દી આમ જ્યાં આમ જ્યાં આમ જ્યાં, પછી મશીનનું ઓલું માથું ઉતારી નીચે મૂક્યું ને એવું બધું કર્યું. બહાર ખાટ બાંધવાની હતી તે દાદાને ખાટ બંધાઈ, એવું બધું કામ કર્યું. તે આજ વજન ઉપાડવામાં આવ્યું તો અત્યારે પાછું છે ને ઝીણું ઝીણું પેટમાં દુખવાનું ચાલુ થઈ ગયું.
કોણે કીધું ઉપાડવાનું? ખબર છે ઉપાડવી તો આપણે.
બધા બગડે તો હું એવું કરી.
તો પછી હમું કરવા લઈ જવાના તો તમે ઘરે હતા ને તો હું આલા અહીંયા મશીનેથી નીચે તો ઉતારવું ને મારે.
તો પણ તારે હમું જ નથી કરવાનું, શું લેવા હમું કરવું?
પછી ત્યાંથી ઉતારીને પછી નીચે મૂકેલું હતું, પછી પાછું ચડાવ્યું. જીતરાજભાઈ મૂકીને આ બહાર મૂક્યું હતું, તો મેં કીધું લાય હવે અંદર લઈ લો. અંદર લઈને પછી પાછું અહીંયા મશીનમાં ફિટ કર્યું મેં.
એ હમું કરવાનું જ નહોતું.
કાં
કરી એમને શું વાંધો?
કંઈક કામ હોય હાલા, કંઈક સીવવું હોય તો જોઈએ એમ. હાલો તો હાલો હવે છે ને આપણે પી લેવી ચા. અને હું છે ને એવો વિચાર કરું છું કે બીજી એક ચેનલ ચાલુ કરવી છે, પણ હવે જયદીપ કહેતો કરવી છે.
હમણાં નહીં,
હમણાં નહીં, હમણાં નહીં. જો ભાઈ કાં ચમ
હમણાં નહીં, પછી નિરાંતે
મને જોઈ ગયો.
કરશું, પણ નિરાંતે.
એક બે વરસ પછી, બરોબર ને?
એક વરા, એક વરા.
એક વરસ પછી
હમ એક
મમ્મી મને
ચેનલ બનાવવાની હોય મારે, ગમે ત્યારે બનાવી નાખવાની.
બે વરા વીડિયો તારે ઉતારવાના, મારે આવવાનું હોય કારક.
મમ્મી ચાલે ભાઈ.
ચેનલ બનાવવાની હોય મારે, વીડિયો બનાવવાના હોય મારે, તો પછી ચેનલ મને એમ થાય કે આજ બનાવી છે તે દી હું બનાવીને વીડિયો નાખવા માંડું.
હે
બસ હાલો, નાખવા માંડો, હાલો.
મમ્મી,
પણ વીડિયો છે ને એમાં થોડાક આમ કોમેડી જેવા બનાવવા છે, એટલે એમની જરૂર પડે એટલે એ ના પાડે છે. કા
હમ.
હમણાં એમને ના આવવાનું હોય ને તો આપણને એમ કે હા બનાવી નાખ.
મમ્મી
હવ
એ.
ચાલે જો ભાઈ થવો.
વીડિયો કાલ
હાય ઓલા તું તેને તો ચાલે ભાઈ દોડી.
શું હવે પૂરો જ કરવો છે, હવે હું થાકી જઈ.
તેને.
તો હાલો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.